Hello everyone,
Welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને,
જય શ્રી કૃષ્ણ એન્ડ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા છે 5:30, 6 વાગે વિડીયો મૂકવાનો છે, એટલે થોડુંક સ્ટાર્ટિંગ લેવાનું હતું તો લઈ લઈએ. તો
કેમ કે હજી થોડુંક આગળના વિડીયો બાકી રહી ગયા હતા, છોકરાઓની ધમાલ ને એ બધું.
અને અત્યારે
એના પછી કામ એ હતું કે અમારે થોડુંક મકાનમાં રિનોવેશનનું કામ ચાલુ છે. પતરા થોડા હેઠા તો એને અપ લીધા.
એટલે થોડુંક મતલબ કે અત્યારે કન્ફ્યુઝન છે કે શું કરવું, નવું લેવું એના કરતાં અત્યારે થોડુંક રિનોવેશન કરવાનો વિચાર છે અને પછી થોડા ટાઈમ પછી જ વ્યવસ્થિત મોટું મકાન વિચારશું.
મસ્ત.
અત્યારે એ ચાલુ છે તો હમણાં તો એમાં જ છીએ થોડાક, બધા અવાજને આખો દિવસ ચાલુ જ હોય તો એ થોડું ઘણું. અને અત્યારે આગળ જોરદાર છોકરાઓની ધમાલ છે, મસ્તી છે.
અને એના પછી ગઈ સાંજે
અને હીરવાની ગઈ કાલે સાંજે હીરવાએ પાછા એટલા હસાવ્યા, પેટ પકડીને હસા, અમે બધા નીચે પડી ગયા હસતા હસતા. તો એ પણ આગળ છે, તો જોવાનું
અને હીરવાનો કાઠિયાવાડ કલેક્શનમાં હીરવા છે ને પ્રમોશન કરવા આવવાની છે, હીરવા છે એટલે.
મારી બ્રાન્ડ એમ્બેસેડર અમારે હીરવાને બનાવવાની છે, એટલે ધીમે ધીમે તમને એના વિડીયો જોવા મળશે. હવે
અને એ પણ સાડીના લુકમાં જ આવશે. કાઠિયાવાડ કલેક્શનમાં એને પ્રમોશન કરવા માટે એને ઇન્વેન્ટ.
હાયર કરી છે, હાયર કરી છે એટલે હીરવા.
ઓટે બી રાતના બે સમોસા આવી ગયા ઠેકાણે.
એટલે છે ને એ હવે
અને ઈ બોલે કાઠિયાવાડ કલેક્શન, એને બોલતા નથી આવડતું, એમ બોલે ગાંઠિયા કલેક્શન, ગાંઠિયા કલેક્શન.
કાઠિયા કલેક્શન એટલે છે ને એનો વિડીયો જોરદાર આવવાનો છે.
કાઠિયા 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 કાઠિયા.
અમે નેક્સ્ટ શૂટ કરશું અને સ્પેશિયલ કોમેડી રહી છે. અમે પણ ટ્રાય કરીએ કે કોમેડી વિડીયો ઉતારીએ, બધાને હસાવીએ તો થાય.
પણ એનો મૂડ હોય ને તો જ બોલે, બાકી નથી બોલતી. હવે લાંબુ નહીં કરતા, જો આખો વિડીયો અને stay Tune.
And stay tune.
Let's
હા, એ બે થઈ ગયા. હવે બાંધણી જ લગભગ ઓર્ડરમાં હે, બીજું કઈ નથી.
ચલો માર્કેટ.
હા, બે ચોલી ને બે સાડી, ચાર થઈ ગઈ.
બેન, તમે ક્યાંથી આવ્યા છો?
સુરતથી.
અમદાવાદ.
અમદાવાદ.
નહીં, તમે મહારાષ્ટ્રથી આવ્યા છો. રેડી? હું ડિસાઈડ કરીશ, તમે કઈ ડિસાઈડ નહીં કરવાનું. તમે બોલો, તમે ક્યાંથી આવ્યા છો?
મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્રથી. તમે ક્યાં આવ્યા છો?
ગાંઠિયા કલેક્શન.
કાઠિયાવાડ કરે. શું લેવા આવ્યા છો?
સાડી.
બાંધણી નથી લેવી બેન તમારે?
વાંદરી જ લેવી છે.
હા, તમે ક્યાં મહારાષ્ટ્રથી છો ને? તમે શું ધંધો કરો છો? એમને એમ છો?
એમને એમ છે.
તો આ તમે કેમ લેશો સાડી પૈસા વગર? અમે તમને નહીં દઈએ.
ક્યાં?
ખા હાલો ભાઈ, તમને અમે દઈએ. હાલો ને, તમે અમારા થોડા જૂના ગ્રાહક રહ્યા ને. તો બેન, તમારે લગ્ન પ્રસંગમાં પહેરવી છે કે તમારે ત્યાં કોઈનો બર્થડે છે?
લગ્ન પ્રસંગ.
કોના લગ્ન છે?
મારા કાકાજીના છોકરાના. છોકરાના.
લે, તો બહુ દૂરના લગ્ન થઈ ગયા, નજીકના જ છે. એમાં તમે ખાલી સાડી જ પહેરશો?
યસ.
ડ્રેસ બ્રેસ નથી પહેરવાના?
અહીંયા આવા અમારો ડ્રેસ
સાડી છૂટી ગઈ, સાડી છૂટી ગઈ.
સાડી છૂટી. ખોલો ને કાકડી. હા ભાઈ, તમે જાઓ લગ્ન. બ્યુટી પાર્લર ત્યાર થઈ.
ફોન ક્યાં?
અને હલાવો. હીરો થાવ ડેટ કાંજુ. હે જાવા દે. ઠુમક ઠુમક કરાવો.
ક્યાં જવું? હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? એક અમેઝિંગ ગાડીઓ આવ્યો મને, અમાર ઘરનો જ, મારો નહીં, અમારા ઘરનો જ છે. જો ટાઈમ 2 મિનિટનું કામ છે. કેવો છે અમારું ઘર? છું ના, મારું ઘર થઈ ગયું. કેવું મસ્ત ઘર થઈ ગયું મારું. કેવા માટે ઘર થયું મારું? જો મારો, અમે લોકોએ ખોલ નાખ્યું આ બધું હતું ને, મેં ખોલ નાખ્યું, ખોલ નાખ્યા, મેં નથી ખોલેલું એટલે. જો જો, અમેઝિંગ છે, મજા આવે તો ખરી. જો જો, કેવી મજા આવે. હા, મને તો ફૂલ મજા આવે.
કે પાણી બાણી પીવું હોય તો કેજો હો. ચા કે.
મમ્મી.
પણ હું
કાલે મારી મારી.
તો અત્યારે કામ ચાલુ છે પતરાનું, કેમ કે પતરા બહુ નીચા હતા અને પતરા લીધા ઉપર, જો કે આ પ્રમાણે હતા. તો શું કહેવાય કે ઘરેથી બધા આવે તો કંઈક અંધારું છે, એટલે એની હિસાબે પતરાને જવા દીધા થોડાક ઉપર, 2.5-3 ફૂટ જેટલા ઉપર લીધા. એટલે હમણાં મકાનનો શો આખો બદલાઈ જાય અને પછી હજી આમાં ઘણું કામ કરવાનું બાકી છે, હું તમને આગળ કહીશ. એટલે પતરા બધું વીખી નાખ્યું અત્યારે, કેમ કે બહુ નજીક હતા એમ, તો 2.5-3, 2-2.5 ફૂટ જેટલા ઉપર લીધા. અત્યારે કામ ચાલુ છે.
જો કે અવાજ બેસી ગયો એકદમ, કેમ કે મને ગળું બરે છે અને શું કહેવાય કે થોડોક તાવ આવી ગયો. એટલે અત્યારે હું હજી પ્લાન્ટેથી આવ્યો અને આ લોકો આવીને કામ ચાલુ કરી દીધું. એટલે હું તમને બધું બતાવું કઈ રીતે હું કર્યું અત્યારે. તો ચાલો મળીએ આગળ.
અહીં શું કરવાનું? છ નો ઘડિયો મોઢે લખો.
ચોનો વળ્યો. આવડે તો લખે ને, 1થી 20 આવડે, પૂછો.
19 નો બોલ.
19 એકલો 19, 19 દુ 48, 19 તેરી. વિચારવું પડે મને.
વિચાર.
નહીં, ઓલો આધાર પૂછતો હોય તો બધું હાસુ હાસુ બોલે.
બોલ.
તેથી તો તને નથી આવડતું. તે તો આવડે.
ભૂલી ગઈ જો.
એ મને આવડે હો.
જલ્દી કર.
14, 19 133, 19 8 152, 19 નવા 171, 19 9.
અને આ શું છે? બોલ.
બોલ બોલ દોડા.
આ હું આવા ગડબડ કોટા ઈશ્વર મોટા. હમ નહીં નહીં નહીં, બતાવે ને. લે વ્લોગમાં ભલે.
વધારે થશે.
પછી આ શું લખ્યું? તેથી
કોળાની કોળા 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 કેમ?
કોળા નથી કે કેળું છે, કોળા નથી.
કેળું, કેળાની કિંમત ઓછી થશે.
હું તને આવડે?
કોળા ક્યાંથી આવડે એને? આ હાવ આવડે, આ બધું શું આવડે?
હેરખું આવડે.
કોઈ આવડતું નથી.
પૂછ તો.
શું તમે બેન?
1 + 203. મને કઈ માતાજી બધા એ બંધ કરો ને યુટ્યુબ ચેનલ.
આ છે હીરવાના સફરજન ને હીરવાના દડા.
મારી બેન.
તમને બધી ખબર.
તું તારું કઈ
ઈવન કોઈ ડીંગાયા નથી.
હા, ટીંગે એવું કરતી કરતી તો કોણ કરતી કરતા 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 મસ્ત લાગે કરતો.
ખાવા દે થોડું.
હવે ખાવા ગયો.
ખાવા દો ઈ કરો.
હા, તો હાલશે બધું.
હું ખા.
ખાવાનું તું ગંધારી બોલી લીધું એ સૌથી પહેલા સમજી લેજે. હું નાવો છું.
નથી ના યાદ? હા, કેટલા દી થયા? અઠવાડિયું?
અઠવાડિયું થઈ ગયું.
એમ તો
ના. હું નાવો છું કરો માં મને બધી ખબર.
હા, કે દકુ નથી ના.
કેટલા દી છે? હાસુ બોલ. પણ કે દી ગુરુવારે?
નહીં, જો બુધવાર નહીં, ગુરુવાર નહીં, શુક્રવાર નહીં, પછી નથી નહીં, પછી આજે નહીં.
એટલે
કેટલી વાર હાબુ દીધું?
ત્રણ ત્રણ વાર.
કેમ?
કેટલા હાબુ છે તારી પાસે? વેરાયટી બતાવો ને તમારા હાબુની.
1 કરોડ.
એમ નથી હવે કહેતી. આ બધા
<laughs>
એ ભગવાન, એ કરે કરો.
પેલા આમ કર ને પછી.
આ નીચે પડી ગઈ.
એ ભગવાન, ભગવાન.
નીચે પડી ગયા એટલું હીરો એ કયું આમ.
તો
આમ કેવું કરે?
કઈ તો એ શું હતું?
સિસ્ટમ.
કઈ તો
સિસ્ટમ.
ક્યાંથી બેન તમે આ કઈ સાડી પહેરી કે આને કઈ કહેવાય?
બાંધણી કહેવાય હો, કેટલી વાર કેવું?
એમ નહીં, તમે દરબારી પહેરી કે કઈ છે?
દરબારી.
ઓલા આમ આમ કરતા આમ કેમ? એને ઓલો ધક્કો ધક્કો શું કરતી તમે? એ બેન, તમે ઊભા થા, ઊભા થા.
એટલે કનુભાઈ નીચે પડી ગયો.
એ ભગવાન, ભગવાન. એ હું મોઢે હું એમ કા રાખ્યો?
હું થયું તું હીરો? અને લાસ્ટમાં અત્યારે જ મેં એક કાઠિયાવાડ કલેક્શન માટે ઓર્ડર કરેલું છે, તો જોરદાર છે આ ચણિયા ચોલી. તો મેરેજ સિઝન છે, તો મેં કીધું અત્યારે જ આવ્યું અને વિડીયો ઉતારતા હતા તો બતાવી દઉં. જોરદાર પીચ કલર જેવો કલર છે અને ચુન્ની પણ
બહુ મસ્ત,
બહુ મસ્ત છે. આખી અત્યારે જે પેલી કટવાળી નીકળી છે એ રીતની છે અને એકદમ શાઇનિંગ મટીરિયલ આવશે, રીચ. અને બ્લાઉઝ બી આમાં સ્ટીચ છે, બરાબર? એટલે હજી આનો નેક્સ્ટ આખા કલેક્શનનો વિડીયો મૂકવાની છું, પણ અત્યારે એટલો પોસિબલ નથી.
નેક્સ્ટ
પણ ત્યાં સુધી જોતા રહો મયુર બંસી ફેમિલી વ્લોગ અને બધા તમારા ફેમિલી મેમ્બર સાથે શેર કરો અને ચેનલને
Like, share and subscribe.
Like, share and subscribe કરો.
આવી ગયા ડોસીમાં.